akashvani. સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પહેલગામ આતંકવાદી હુમલા બાદ સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની સૈન્યની તૈયારીઓ અંગે Chief of Defence Staff Anil Chauhan સાથે બેઠક. પહેલગામ આતંકવાદી હુમલા અંગે આજે જમ્મુ કાશ્મીર વિધાનસભાનું એક દિવસનું વિશેષ સત્ર મળશે. નવી દિલ્હી ખાતે આજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પદ્મ પુરસ્કાર એવોર્ડ એનાયત કરશે. ઇરાન સમર્થિત હિઝબુલ્લાહના ઠેકાણાઓ ઉપર ઇઝરાયેલે બેરૂતના દક્ષિણ ઉપનગરોમાં હવાઈ હુમલો કર્યો. અને આઈપીએલમાં આજે રાજસ્થાન રોયલ્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે જયપુરમાં મુકાબલો. સમાચાર વિગતવાર. પહેલગામ આતંકવાદી હુમલા બાદના પ્રતિભાવમાં લશ્કરી તૈયારીઓની ચર્ચા માટે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ગઈકાલે Chief of Defence Staff General Anil Chauhan સાથે મુલાકાત કરી. નવી દિલ્હીમાં રક્ષામંત્રીના નિવાસસ્થાને યોજાયેલી આ બેઠક લગભગ 40 મિનિટ ચાલી. સૂત્રોના જણાવ્યા અનુસાર જનરલ ચૌહાણે સંરક્ષણ મંત્રીને લશ્કરી વ્યૂહરચના અને તૈયારીઓ વિશે માહિતી આપી. સંરક્ષણ તૈયારીઓ સંબંધિત મુખ્ય મુદ્દાઓ પર બેઠક માટે ગઈકાલે બીએસએફ અધિકારીઓ પણ દિલ્હીમાં હાજર હતા. બોર્ડર સિક્યુરિટી ફોર્સ બીએસએફના ડિરેક્ટર જનરલ દલજીતસિંહ ચૌધરીએ પણ ગઈકાલે ગૃહ મંત્રાલયની મુલાકાત લીધી હતી. દરમિયાન ભારતીય નૌકાદળે ગઈકાલે એન્ટી શિપ મિસાઇલ કવાયત સફળતાપૂર્વક હાથ ધરી હતી અને કહ્યું કે તે દેશના દરિયાઈ હિતોનું રક્ષણ કરવા માટે કોઈપણ સમયે, ગમે ત્યાં અને કોઈપણ લડાઈ માટે સંપૂર્ણપણે તૈયાર છે. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા ભયાનક આતંકવાદી હુમલામાં હિન્દુ પ્રવાસીઓની હત્યા સામે વિશ્વભરના ભારતીય સમુદાયે વિરોધ પ્રદર્શનો કર્યા હતા. મેલબોર્નના ફેડરેશન સ્ક્વેરથી લંડનમાં પાકિસ્તાન હાઈકમિશન સુધી અને કોપનહેગનથી કાઠમંડુમાં પાકિસ્તાન દૂતાવાસ સુધી પ્રદર્શનકારીઓએ ન્યાયની માંગ કરી અને આ ક્રૂર આતંકવાદી કૃત્યની ટીકા કરી હતી. ભારતીય સમુદાયના સભ્યોએ ફ્રાન્સના પેરિસ, સ્વિટ્ઝરલેન્ડના ઝ્યુરિચ, ફિનલેન્ડના હેલસિંકી, સ્પેન અને અન્ય ઘણા દેશોમાં પણ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યા હતા. જમ્મુ અને કાશ્મીરમાં મંત્રીમંડળની વિનંતી પર ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ આજે પહેલગામ આતંકવાદી હુમલાની ચર્ચા કરવા માટે વિધાનસભાનું એક દિવસીય વિશેષ સત્ર બોલાવ્યું છે. હુમલામાં 25 પ્રવાસીઓ અને એક સ્થાનિક વ્યક્તિ માર્યા ગયા હતા અને ઘણા લોકો ઘાયલ થયા હતા. વિધાનસભા આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપશે, ત્યારબાદ ઘટના અંગે સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરશે અને પછી આ ઘટનાની સખત નિંદા કરતો ઠરાવ પસાર કરવામાં આવશે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સાંજે રાષ્ટ્રપતિ ભવનમાં પ્રથમ નાગરિક સન્માન સમારોહમાં પદ્મ પુરસ્કારો એનાયત કરશે. દેશના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારોમાંના એક પદ્મ પુરસ્કારો પદ્મવિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી એમ ત્રણ શ્રેણીઓમાં એનાયત કરવામાં આવે છે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
इस वर्ष गणतंत्र दिवस की पूर्व संध्या पर सरकार ने 139 पद्म पुरस्कारों की घोषणा की थी, जिसमें 7 पद्म विभूषण, 19 पद्म भूषण और 113 पद्मश्री पुरस्कार शामिल हैं। प्रमुख पद्म विभूषण पुरस्कार विजेताओं में वायलिन वादक और संगीतकार डॉक्टर एल सुब्रमण्यम और गैस्ट्रोएंट्रोलॉजिस्ट डी नागेश्वर रेड्डी हैं। पद्म भूषण पुरस्कार विजेताओं में प्रख्यात संपादक और प्रसार भारती के पूर्व अध्यक्ष ए सूर्यप्रकाश, सिने अभिनेता अनंत नाग, नंदमूरी बालकृष्ण और एस अजित कुमार, भरतनाट्यम नृत्यांगना शोभना चंद्र कुमार और भारतीय हॉकी टीम के पूर्व कप्तान पीआर श्रीजेश शामिल हैं। गोवा के 100 वर्षीय स्वतंत्रता सेनानी लिबिया लोबो सरदेसाई, 96 वर्षीय चमड़े की कठपुतली कलाकार भीमब्बा डोडाबलप्पा सिल्कीथारा और महाराष्ट्र में 400 हेक्टेयर जंगल का संरक्षण करने वाले चैत्राम देवचंद पवार जैसे कई गुमनाम नायकों को पद्मश्री से सम्मानित किया जाएगा। कुछ विजेताओं को आज पुरस्कार प्रदान किए जाएंगे, जबकि अन्य को आने वाले महीनों में दूसरे नागरिक अलंकरण समारोह में सम्मानित किया जाएगा। अनुपम मिश्र, आकाशवाणी समाचार, दिल्ली।
પ્રધાનમંત્રી narendra modi એ મધ્યપ્રદેશના માર્ગ અકસ્માતમાં ભોગ બનેલા પરિવારો માટે 2 લાખ રૂપિયા અને ઘાયલો માટે 50,000 રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. સોશિયલ મીડિયા સંદેશમાં પ્રધાનમંત્રીએ કહ્યું કે મધ્યપ્રદેશના મંદસૌરમાં થયેલા અકસ્માતમાં જીવ ગુમાવવાથી દુઃખ થયું છે. જેમણે પોતાના પ્રિયજનો ગુમાવ્યા છે તેમના પ્રત્યે સંવેદના, ઘાયલો જલ્દી સ્વસ્થ થાય તેવી પ્રાર્થના. મધ્યપ્રદેશના મંદસૌર જિલ્લામાં ગઈકાલે નારાયણગઢ પોલીસ સ્ટેશન હેઠળના કચરિયા ચોપાટી ગામ પાસે શ્રદ્ધાળુઓને લઈ જતી એક વાન ખુલ્લા કૂવામાં પડી જતા 11 લોકોના મોત થયા હતા. આ ઘટનામાં બે નાના બાળકો સહિત ચાર અન્ય લોકોને ગંભીર ઈજાઓ થઈ હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. વિદેશી રોકાણકારોએ ભારતીય શેરબજારમાં ગયા અઠવાડિયે 17,000 કરોડ રૂપિયાથી વધુનું રોકાણ કર્યું. અગાઉ 18 એપ્રિલના રોજ પૂરા થયેલા સપ્તાહમાં તેમણે કુલ 8,500 કરોડ રૂપિયાનું રોકાણ કર્યું હતું. નવીનતમ માહિતી અનુસાર વિદેશી રોકાણકારોએ 21થી 25 એપ્રિલ દરમિયાન ભારતીય શેરબજારમાં કુલ 17,425 કરોડ રૂપિયાનું રોકાણ કર્યું હતું, પરંતુ એપ્રિલમાં અત્યાર સુધીમાં તેઓએ બજારમાંથી 5,678 કરોડ રૂપિયા પાછા ખેંચી લીધા છે.
ઇઝરાયેલે ગઈકાલે બેરૂતના દક્ષિણ ઉપનગરો પર હવાઈ હુમલો કર્યો હતો, જેમાં ઈરાન સમર્થિત જૂથ હિઝબુલ્લાહ દ્વારા ઉપયોગમાં લેવાતી એક ઇમારતને લક્ષ્યાંક બનાવી હતી. ઇઝરાયેલે કહ્યું કે ઇઝરાયેલ માટે ખતરારૂપ મિસાઇલોના ભંડાર હોવાને કારણે આ ઇમારત પર હુમલો કરાયો હતો. લેબનીઝ રાષ્ટ્રપતિએ આ હુમલાની નિંદા કરી હતી અને નવેમ્બરમાં યુદ્ધ વિરામમાં મધ્યસ્થી કરનારા અમેરિકા અને ફ્રાન્સને ઇઝરાયેલ પર હુમલા બંધ કરવા દબાણ કરવા હાકલ કરી હતી. દક્ષિણ ઈરાનના શહેર બંદર અબ્બાસ નજીક બંદર પર થયેલા પ્રચંડ વિસ્ફોટમાં મૃત્યુઆંક વધીને 40 પર પહોંચી ગયો છે. શનિવારના વિસ્ફોટ અને ત્યારબાદ લાગેલી આગમાં 1000થી વધુ લોકો ઘાયલ થયા હતા, જેમાંથી 197 લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ઘટનાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ઈરાનની સરકારના પ્રવક્તા ફાતેમેહ મોહજરાનીએ સોશિયલ મીડિયા પર એક સંદેશમાં જણાવ્યું કે વહીવટીતંત્રે આજે રાષ્ટ્રીય શોક જાહેર કર્યો છે. આઈપીએલમાં આજે રાજસ્થાન રોયલ્સ જયપુરના સવાઈ માનસિંહ સ્ટેડિયમ ખાતે સાંજે 7:30 વાગે ગુજરાત ટાઇટન્સ સામે ટકરાશે. જ્યારે ગત રાત્રે દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમ ખાતે રમાયેલી મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ દિલ્હી કેપિટલ્સ સામે 6 વિકેટથી વિજય મેળવ્યો હતો. દિલ્હી કેપિટલ્સે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે નિર્ધારિત 20 ઓવરમાં 8 વિકેટે 163 રનનો લક્ષ્યાંક મૂક્યો હતો. લક્ષ્યનો પીછો કરતા આરસીબીએ 9 બોલ પહેલા જ 4 વિકેટ ગુમાવીને 165 રન બનાવ્યા અને મેચ જીતી લીધી હતી. ગઈકાલે રમાયેલી બીજી મેચમાં મુંબઈના વાનખેડે સ્ટેડિયમ ખાતે મુંબઈ ઇન્ડિયન્સે લખનૌ સુપર જાયન્ટ્સને 54 રનથી હરાવ્યું હતું. પાકિસ્તાનના સુરક્ષા દળોએ પ્રતિબંધિત તહેરીકે તાલિબાન પાકિસ્તાનના 54 આતંકવાદીઓને ઠાર માર્યા છે. પાકિસ્તાન અફઘાનિસ્તાન સરહદ દ્વારા ઉત્તર પશ્ચિમ પાકિસ્તાનના ખૈબર પખ્તુનવામાં ઘૂસણખોરી કરવાના પ્રયાસ દરમિયાન આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, તેમ લશ્કરની મીડિયા શાખાએ જણાવ્યું હતું. માર્યા ગયેલા આતંકવાદીઓ પાસેથી શસ્ત્રો, દારૂગોળો અને વિસ્ફોટકોનો મોટો જથ્થો જપ્ત કરાયો હતો. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
ગુજરાત સમાચારની આજની હેડલાઇન છે, પહલગામ હુમલા પછી પીઓકેમાં એલર્ટ, પાકિસ્તાને સેના ખડકી. સંદેશે લખ્યું છે કે મુઝફ્ફરાબાદમાં ઓચિંતું પૂર, કટોકટી જાહેર. પાકિસ્તાન ખોફમાં, રશિયા ચીનને મધ્યસ્થીની અપીલ કરી. આ હેડલાઇન નવ ગુજરાત સમયે બનાવી છે. ફૂલછાબ દૈનિકે લખ્યું છે, 3 રાતથી ધણધણતી એલઓસી, નાપાક શસ્ત્ર વિરામ ભંગ. અંગ્રેજી અખબાર ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ પ્રધાનમંત્રી narendra modiના નિવેદન સાથે લખ્યું છે કે "Blood on boil, but national unity will stir Pahalgam." અન્ય સમાચારોમાં જોઈએ તો કેનેડાના વાનકુવરમાં એક કાર ચાલકે નવને અડફેટે લેતા મોત. એનસીઈઆરટીના પુસ્તકોમાંથી મુઘલ સલ્તનત કાળની બાદબાકી. આતંકવાદી હુમલા બાદ વૈષ્ણોદેવી જતા શ્રદ્ધાળુઓ ઘટ્યા. પાકિસ્તાનીઓ માટે પરત ફરવાની મુદત પૂર્ણ સહિતના સમાચારો પણ પહેલા પેજ પર જોવા મળી રહ્યા છે. રાજ્ય અને સ્થાનિકના સમાચારોમાં ગુજરાત પોલીસ દ્વારા ચલાવેલા વિદેશી ઘૂસણખોરોને ઝડપવાના અભિયાન હવામાન વિભાગની ગરમી વધવાની આગાહી તેમજ આરટીઈમાં પ્રવેશ ફાળવાશે, 63,000થી વધુ અરજીઓ અમાન્યના સમાચાર પણ છેલ્લા પેજ પર જોવા મળી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પહેલગામ આતંકવાદી હુમલા બાદ સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની સૈન્યની તૈયારીઓ અંગે Chief of Defence Staff Anil Chauhan સાથે બેઠક. પહેલગામ આતંકવાદી હુમલા અંગે આજે જમ્મુ કાશ્મીર વિધાનસભાનું એક દિવસનું વિશેષ સત્ર મળશે. નવી દિલ્હી ખાતે આજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પદ્મ પુરસ્કાર એવોર્ડ એનાયત કરશે. ઇરાન સમર્થિત હિઝબુલ્લાહના ઠેકાણાઓ ઉપર ઇઝરાયેલે બેરૂતના દક્ષિણ ઉપનગરોમાં હવાઈ હુમલો કર્યો. અને આઈપીએલમાં આજે રાજસ્થાન રોયલ્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે જયપુરમાં મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1 વાગીને 20 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.